और देवताओं से ही को कुछ करने के लिए कहो। तुम कहते हो कि तुम भगवान विष्णु के कट्टर भक्त हो, तो अब जाओ और प्रार्थना करो, वही आपकी सहायता कर सकते हैं। हमें क्षमा कीजिए, यह एक पुरातात्विक स्थल है, एएसआई को अनुमति देनी होगी, हम दखल नहीं करेंगे। આવું કંઈક વક્તવ્ય આપ્યું છે. ગુજરાતીમાં એકવાર કહી દઉં કે જાઓ તમે વિષ્ણુ ભગવાન પાસે તે મદદ માગો, અમારી પાસે નહીં. કોણે કીધું આવું? તો સુપ્રીમ કોર્ટના વકીલ છે અને સોરી વકીલ નથી, સુપ્રીમ કોર્ટના જજ છે અને સીજેઆઈ છે, જે પ્રમુખ જજ હોય સુપ્રીમ કોર્ટના, એણે આ વક્તવ્ય આપ્યું છે. વક્તવ્ય એવું આપ્યું છે કે તમારા વિષ્ણુ ભગવાનને કહો જાઓ મૂર્તિ સાજી કરી દે. એટલે સુપ્રીમ કોર્ટમાં એક કેસ આવ્યો છે, જે ખજુરાહોનું આપણે મંદિર છે, જે પુરાતાત્વિક સ્થળ છે, એમાં એક સાત ફૂટથી વધારે ઊંચી છે એ એક વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે ને મુઘલ સમય દરમિયાન અહીંયા એમનું જે શિરોભાગ છે એ નષ્ટ થઈ ગયેલો છે. તો આ મૂર્તિની પુનર્સ્થાપના કરવાની અને આને સાજી કરવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી છે. ત્યારે સીજીઆઈએ એવું વક્તવ્ય આપ્યું છે કે અમારા હાથમાં નથી. એટલું કહી દે તો વાંધો નહીં, પરંતુ એમાં એમણે કટાક્ષ ઉમેર્યો કે જાઓ તમારા વિષ્ણુ ભગવાનને જ કહો કે આ મૂર્તિનો આ જે કાંઈ કેસ છે એ પોતે સાજો કરી લે એમ, supreme court આમાં કાંઈ નહીં કરે. તો આવો કંઈક એમને ચુકાદો આપ્યો છે. તો આ તમને છે એ કહું તો મધ્યપ્રદેશ છે એમાં ખજુરાહોના મંદિર આવેલા છે, એમાં જવારી નામના મંદિર છે, એમાં આ મૂર્તિ આવેલી છે જે વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. મુઘલ કાળ દરમિયાન અકબરના સમય દરમિયાન આ છે એ જે વિષ્ણુ ભગવાનનું મસ્તક છે એ ત્યાંથી નષ્ટ કરવામાં આવ્યું હતું. હાલ એ એએસઆઈની અંડર આવે છે. આ આપણું ખજુરાહોનું મંદિર છે જે મધ્યપ્રદેશમાં આવેલું છે. આ છે એ ત્યાંની મૂર્તિ છે અને આ છે આપણા હાલના C J I, Chief Justice of India, doctor C J I Gavai. C J I Gavai છે પોતે બૌદ્ધ ધર્મમાં માને છે અને બૌદ્ધ ધર્મના અનુયાયી છે. સુપ્રીમ કોર્ટના વક જજ બનીને એમને આવી કોમેન્ટ કરવી જોઈએ કે ન કરવી જોઈએ, જરાક તમે મને જણાવજો. અને એએસઆઈને આ મૂર્તિ છે એ ફરીથી નવી પ્રાણ પ્રતિષ્ઠા કરવા દેવી જોઈએ કે ન કરવા દેવી જોઈએ? આખા મામલામાં તમે શું વિચારો છો એની જરાક કોમેન્ટ કરજો.